નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે પાઠ ચાર, જેનું નામ છે ધરા ગૂર્જરી, જેનો ગુજરાતી અર્થ થાય છે હે ગુજરાતની ધરતી, તે પાઠનો આજે આપણે અભ્યાસ કરીશું. પાઠ ચાર. જય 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 મે ધરા ગૂર્જરી, ગૌરવશાલિની ત્વમ માત ગૂર્જરી. જય જય જય, જેનો ગુજરાતી અર્થ થાય છે તારો જય હો જય હો, ધરા ગૂર્જરી એટલે કે ગુજરાતની ધરતી, ગૌરવશાલિની એટલે કે ગૌરવશાળી, ત્વમ માત ગૂર્જરી એટલે કે ત્વમ એટલે કે તું અથવા તો હે, માત ગૂર્જરી મારા ગુજરાતની ધરતી, હે મારા ગુજરાતની ગૌરવશાળી ધરતી, તારો જય હો જય હો. પૂર્વ દિશાયામ રક્ષતિ કાલિકા વસતિ કૃષ્ણ પશ્ચિમ દિશાયામ. પૂર્વ દિશાયામ એટલે કે પૂર્વ દિશામાં, રક્ષતિ એટલે કે રક્ષા કરે છે, કાલિકા એટલે કે મહાકાળી, મહાકાળી માતા પૂર્વ દિશામાં રક્ષા કરે છે. વસતિ કૃષ્ણ પશ્ચિમ દિશાયામ, વસતિ એટલે કે નિવાસ કરે છે અથવા તો રહે છે, કૃષ્ણ એટલે કે ભગવાન શ્રી કૃષ્ણ દ્વારિકાધીશ, પશ્ચિમ દિશાયામ એટલે કે પશ્ચિમ દિશામાં, કૃષ્ણ દ્વારિકાધીશ પશ્ચિમ દિશામાં નિવાસ કરે છે. ઉત્તર દિશાયામ રક્ષતિ અંબા કુંતેશ્વરસ્ય તુ દક્ષિણધામ. ઉત્તર દિશાયામ એટલે કે ઉત્તર દિશામાં, રક્ષતિ એટલે કે રક્ષા કરે છે, અંબા એટલે ભગવતી માં જગદંબા, અંબા માતા ઉત્તર દિશામાં રક્ષા કરે છે. કુંતેશ્વરસ્ય તુ દક્ષિણધામ, કુંતેશ્વરસ્ય એટલે કે કુંતેશ્વરનું, દત્તુ એટલે કે તે, દક્ષિણધામ એટલે કે દક્ષિણમાં, અને દક્ષિણમાં કુંતેશ્વરનું ધામ છે. ધન્યા દેવરક્ષિતા ગૂર્જરી જય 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 મે ધરા ગૂર્જરી. ધન્યા એટલે કે ધન્ય આપનારી, ધન્ય ધરતી, દેવરક્ષિતા એટલે કે દેવોથી રક્ષાયેલી, ગૂર્જરી એટલે કે ગુજરાતની ધરતી, જય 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 મે ધરા ગૂર્જરી, હે ગુજરાતની ધરતી તારો જય હો જય હો જય હો. હે દેવોથી રક્ષાયેલી ગુજરાતની ધરતી, હે મારા ગુજરાતની ધન્ય ધરતી, તારો જય હો જય હો જય જય હો.
પુણ્યસલિલા નર્મદા માતા સૂર્યતનયા વહતી વિપુલા. પુણ્યસલિલા એટલે કે પવિત્ર જળવાળી, નર્મદા માતા એટલે કે નર્મદા માતા, નર્મદા માતા પવિત્ર જળવાળી છે. સૂર્યતનયા વહતી વિપુલા, સૂર્યતનયા એટલે કે સૂર્યની પુત્રી, જેને આપણે તાપી નદી તરીકે ઓળખીએ છીએ. વહતી વિપુલા, વહતી એટલે કે વહે છે, વિપુલા એટલે કે વિશાળ. અહીં વિશાળ સૂર્યપુત્રી તાપી નદી વહે છે. સાબરમત્યાઃ ઇતિહાસો વિશાલઃ. સાબરમત્યાઃ એટલે કે સાબરમતીનો, ઇતિહાસો એટલે કે ઇતિહાસ, વિશાલઃ એટલે કે મોટો, સાબરમતીનો મોટો ઇતિહાસ છે. ગુર્જર દેશસ્ય મહાપ્રભાવ, ગુજરાત પ્રદેશનો મહાપ્રભાવ છે. ધન્યા ધર્મદાયિની ગુર્જરી જય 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 મે ધરા ગુર્જરી. ધન્યા એટલે કે ધન્ય, ધર્મદાયિની એટલે કે ધર્મની ભાવના જગાડનારી, ગુર્જરી એટલે ગુજરાતની ધરતી. જય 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 મે ધરા ગુર્જરી, તારો જય હો જય હો જય હો. હે ધર્મની ભાવના જગાડનારી ધરતી, તારો જય હો જય હો જય જય હો. વિદ્યાર્થી મિત્રો, આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો તેને તમે લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. અસ્તુ, શુભમ, ધન્યવાદ.